Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ટમેટાં વગર જ ઘીસોડા એટલે કે તુરિયાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક. અત્યારે બધા જ શાકભાજી મોંઘા થઈ ગયા છે, ટમેટાં પણ એટલા જ મોંઘા થઈ ગયા છે. તો તમે ટમેટાં વગર ઘણા શાક બનાવી શકો છો. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને એક ટ્વિસ્ટ સાથે છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સૌ પ્રથમ આપણે અહીંયા એક મોટા ચમચા જેટલું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે વન ફોર ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. રાઈ કાચી રહેશે તો ખાવાની મજા નહીં આવે. રાઈ પાકી જાય એટલે આપણે અહીંયા જીરું ઉમેરી દઈશું. One and half table spoon જેટલું લસણ ઉમેરી દઈશું. લસણના ટુકડાઓ કરી દીધા છે. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. લસણ અહીંયા બ્રાઉન રંગનું થઈ જાય એટલે બે તુરિયાને મેં આ રીતે ઝીણા સમારી લીધા છે. તુરિયા ઉમેર્યા પછી હવે આપણે એની ઉપર હિંગ અને હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરવાનું છે. તુરિયાને તેલમાં જ સારી રીતે પકાવવાના છે. આ રીતે તમે બનાવશો એટલે ખૂબ જ ટેસ્ટી એવું શાક બનશે. અને અત્યારે ટમેટાં ખૂબ જ મોંઘા થઈ ગયા છે. જો તમારે ટમેટાં ના ઉમેરવા હોય તો પણ શાક તમે એટલું જ ટેસ્ટી બનાવી શકો છો. તો તમને આગળ જોવા મળશે. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને શાકને તેલમાં પકાવીશું. બેથી ત્રણ મિનિટની અંદર સરસ એવું શાક ગળવા લાગશે. તો તમે જોઈ શકો છો, વચ્ચે આ રીતે એકવાર મિક્સ કરી દઈશું. થોડી વારની અંદર શાક સરસ રીતે એટલે કે તુરિયા સરસ રીતે તેલમાં પાકી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, તેલમાં સરસ તુરિયા પાકી ગયા છે. હવે આપણે અહીંયા ધન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને લસણવાળી ચટણી ઉમેરી દઈશું. તો આમાં લસણની પેસ્ટ છે અને અંદર લાલ મરચાંનો પાવડર રેગ્યુલર જે આપણે યુઝ કરતા હોય એ મિક્સ કરી દીધો છે, એટલે લસણવાળી ચટણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે અહીંયા પાણી ઉમેરીશું, કેમ કે ગ્રેવીવાળું શાક બનાવવું છે. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. અહીંયા આપણે ટમેટાનો બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો, તો પણ સરસ એવું શાક ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. થોડું પાણી મને ઓછું લાગતું એટલે મને પાણી ઉમેરી અને ઢાંકીને એકથી બે મિનિટ જેવું આપણે પકાવીશું એટલે સરસ એવું શાક તૈયાર થઈ જશે. એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, સરસ એવું શાક પાકી ગયું છે, તેલ પણ એમાંથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ખટાશ માટે આપણે ટમેટાની જગ્યાએ લીંબુનો રસ ઉમેરીશું. તો અહીંયા આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. જો તમારે ટમેટાનો ઉપયોગ કરવો હોય તો તમે ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દીધો છે. લીંબુનો રસ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને રોટલી સાથે, બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું શાક બન્યું છે, એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવું ગુજરાતી કાઠિયાવાડી સ્ટાઇલ ઘીસોડાનું એટલે કે turiyaનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.